banaskantha જિલ્લામાં અસામાજિક તત્વોનો એટલો ત્રાસ વધ્યો છે કે હવે જે ફરિયાદી છે, આ ફરિયાદીના ઘરવખરી જે છે એ ઘરવખરીની તોડફોડ કરવામાં આવી અને તોડફોડ કર્યા બાદ પણ તેને ધાક ધમકી આપી અને ધાક ધમકી આપ્યા બાદ તેના જે ફોટા છે, આ ફોટા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા આખરે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના ઉમરકોટ ગામ છે અને આ ગામનું એક પરિવાર વર્ષોથી ગાંધીધામમાં રહે છે અને આ ગાંધીધામમાં મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ તે દરમિયાન આ પરિવારની એક યુવતી છે, આ યુવતી સાડીની દુકાનમાં નોકરી કરતી હતી અને આ સાડીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી જે પોતાના જે ગ્રાહકો છે, ગ્રાહકો સુધી આ વિડીયો પહોંચાડતી હતી. તે દરમિયાન તેની જ સમાજના એક યુવકનો ઇન્સ્ટાગ્રામ થકી સંપર્ક થાય છે અને સંપર્ક થયા બાદ આ યુવક તેની સાથે લગ્ન કરવાનું કહે છે, પરંતુ પરિવાર ના પાડે છે, કારણ કે આ જે યુવક છે, આ યુવક અને તેનો જે કુટુંબ છે અનેક પ્રકારની બાબતોમાં સંડોવાયેલો હોવાને કારણે ક્યાંક ને ક્યાંક આ પરિવાર તે આ લગ્ન કરવાની ના પાડે છે. જોકે લગ્ન કરવાની ના પાડતા આ જે વિરમપુરનો જે અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વો દ્વારા અમીરગઢના ઉમરકોટમાં જઈ આ પરિવારનું જે ઘર છે, આ ઘરમાં જે ઘર વખરી હતી આ તોડફોડ કરવામાં આવે છે અને તોડફોડ કર્યા બાદ ધાક ધમકી આપવામાં આવે છે. જોકે ધાક ધમકી આપ્યા બાદ પણ આ જે યુવતી છે, આ યુવતીના નગ્ન વિડીયો અને ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. જોકે સમાજમાં આ ફોટા અને વિડીયો વાયરલ થતાં આખરે પરિવારને જાણ થાય છે અને પરિવાર દ્વારા અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવે છે. જોકે પરિવારના એવા ગંભીર આક્ષેપો છે કે પોલીસે અમારા કહ્યા મુજબ ફરિયાદ લીધી નથી અને જે ફરિયાદ નોંધવામાં આવી છે, આ ફરિયાદને દિવસો વીત્યા છતાં પણ હજુ સુધી આરોપીઓની અટકાયત કરવામાં આવી નથી. આ તમામ બાબતને લઈને જ્યારે પરિવાર શું કહી રહ્યો છે અને પરિવારની યુવતી શું કહી રહી છે તે પણ તમે સાંભળો.
હું ઉમરકોટની વતની છું. હું ગાંધીધામમાં રહું છું. હું ત્યાં નોકરી કરું છું અને મને ધાક ધમકીઓ આપે છે વિરમપુરના જે ડોન વગેરે જે પણ છે એ લોકો. એમનું નામ સોરાબ ખાન સિંધી, સોરાબ ખાન ઇબ્રાહિમ ખાન સિંધી છે, મહેબૂબ ખાન સોરાબ ખાન સિંધી છે, શાહરૂખ ખાન સોરાબ ખાન સિંધી છે, અયુબ ખાન સોરાબ ખાન સિંધી, મિયાબેન સોરાબ ખાન સિંધી. આ લોકો મને જબરજસ્તી લગ્ન કરવા માટે કહે છે, પણ મારી એ મહેબૂબ ખાન સોરાબ ખાન સિંધી જોડે મારે લગ્ન નથી કરવા. આ લોકો મને ધાક ધમકીઓ આપે છે, મારા ફોટા ખરાબ રીતે વાયરલ કરે છે અને મારા ઘરને પણ મેં ના પાડી લગ્ન કરવા માટે, એટલે મારા ઘરને પણ તોડી નાખી અને મને જીવથી મારવાની ધમકીઓ આપે છે. હું 2 દિવસથી કલેક્ટર ઓફિસના સામે જે ગાર્ડન છે ત્યાં સૂરું છું, ઊંઘાવું છું અને મેં ફરિયાદ પણ કરી છે અમીરગઢ પોલીસ સ્ટેશનમાં, પણ અમીરગઢ પોલીસ સ્ટેશનમાં મારી કોઈ સુનવાઈ થઈ નથી.
અને એ લોકો મને ગાળો, અશબ્દ ગાળો આપે છે, એવું બધું કરે છે અને મારી સોનાની વીંટી, સોનાની ચેન અને ચાંદીની લક્કી પણ ચોરી ગયા છે. ત્યાર પછી મેં ત્યાં ફરિયાદ કરવા અમીરગઢ પોલીસ સ્ટેશનમાં જઈને જાણ કરી તો અમીરગઢ પોલીસ સ્ટેશને એ મારી વસ્તુ નોંધ કરી નથી અને અમીરગઢ પોલીસે ખાલી ધાક ધમકીને એવું બધું નોંધ કર્યું છે. મારી જે મૂળ વાત છે એ નોંધ કરી નથી. મને જાનથી મારવાની ધમકી આપે છે.
કોને બાબતની રજૂઆત કરેલી છે?
ડીઆઈએસપી સાહેબ અને કલેક્ટર ઓફિસમાં પણ રજૂઆત કરી છે.
શું માંગ છે તમારી?
મારી માંગ ખાલી એટલી છે કે મને ન્યાય અપાવો ને એ લોકોને કડીથી કડી સજા અપાવો કે મારી સાથે જે થયું છે બીજી કોઈ છોકરી સાથે ન થાય.
તમે જોયું તે પ્રકારે યુવતીએ કહ્યું કે આ જે યુવક છે, આ યુવકે ઇન્સ્ટાગ્રામ થકી મને મેસેજ કર્યો હતો અને મેસેજમાં મને લગ્ન કરવાનું કહ્યું. જ્યારે આ પરિવારથી અમે પરિચિત હતા, પરંતુ આ પરિવારનો જે ભાઈ હતો, આ ભાઈની જે પત્ની હતી તેને બાળીને મારી નાખવામાં આવી હતી અને એક જે બીજો ભાઈ છે તેની પત્નીને તે હાંકી કાઢી હતી. એટલે મારા પિતાએ કહ્યું કે આ પરિવાર આ રીતના માનસિક ત્રાસ અને આ રીતના જે માનસિક ક્રૂરતા ધરાવતો હોવાને કારણે તને ભવિષ્યમાં તકલીફ પડશે, જેને કરીને પરિવારે લગ્ન કરવાની ના પાડે. જોકે આ યુવક દ્વારા તેમના ઘરે જઈ ઘરમાં તોડફોડ કરવામાં આવે છે અને તોડફોડ કર્યા બાદ તેના વીડિયો બનાવી, ફોટા બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. જોકે આ પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે, પરંતુ પરિવારના ગંભીર આક્ષેપ છે કે પોલીસે અમારા કહ્યા મુજબ ફરિયાદ નોંધી નથી અને ફરિયાદ નોંધી ત્યારબાદ પણ હજુ સુધી આરોપીઓની અટકાયત કરી નથી. જોકે આ તમામ બાબતને લઈને અમીરગઢ પોલીસ મથકના પીઆઈ એસકે પરમારનો ટેલિફોનિક સંપર્ક કરતા પીઆઈએ કહ્યું કે અમે ફરિયાદ એમના કહ્યા મુજબ કહી છે. છેલ્લા આટલા સમયથી ફરિયાદ નોંધ્યા બાદ આજે અમે બે આરોપીઓની અટકાયત કરી છે. આ તમામ આક્ષેપો છે એ પરિવાર દ્વારા ખોટા કરવામાં આવે છે. આમાં કોઈ પણ પ્રકારની અમે જે છાનબીનમાં ક્યાંય કશું એવું ઘટતું જે રહે એવું કંઈ કરવામાં આવ્યું નથી, તમામ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સવાલ એટલો છે કે આ છેલ્લા 2 દિવસથી banaskantha જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે બગીચો છે, આ બગીચામાં જે યુવતી અને તેની માતા આ જે ઈસમો દ્વારા અવારનવાર ધાક ધમકી આપતા આ બગીચાનો સહારો લઈ રહ્યા છે, કારણ કે જે પરિવાર છે આ યુવકોથી જે માથાભારે તત્વો હોવાના કારણે ડરે છે અને આજે banaskantha જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી છે. ત્યારે આવનાર સમયમાં પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે, કેવો કાયદાનો સકંજો આવા અસામાજિક તત્વો સામે ઘડવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.